જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે કાનાભાઈ આવી ગયા છે તમારા માટે નવો વ્લોગ લઈને. તો આજે તો કંઈક તબિયત આજ સારી છે. કાલે તો બીમાર પડી ગયા હતા, તો તાવ આવી ગયો હતો. આજે તબિયત સારી છે, તો મારા ભાણિયાભાઈ આવ્યા છે. તો આજ મને એમ થયું હાલો એક વ્લોગ બનાવી નાખું. તો મારા ભાણિયાભાઈની વિશે હું તમને થોડીક વાતો જણાવું. તો મારા ભાણિયાભાઈ આવી ગયા છે. આ છે અમારા ભાણિયાભાઈ. કેમ છે ભાણિયાભાઈ?
સારું.
તબિયત પાણી હારા?
હા.
કેટલામું ભણો ભાણિયાભાઈ?
છઠ્ઠું.
છઠ્ઠું ભણો છો? કઈ સ્કૂલમાં ભણો તમે?
શ્રી કૃષ્ણ વિદ્યાલય.
શ્રી કૃષ્ણ વિદ્યાલયમાં. તો ભાણિયાભાઈ, મને તમારા ઉપર એક ડાઉટ છે કે તમને બધે ગોલી નામથી કેમ કહે છે?
હું નાનો હતો ને ત્યાં ગોળી ખાતો ને ત્યાં એટલે મારું નામ ગોળી ગોલી રાખ્યું.
ગોલી રાખ્યું?
હા.
તમે ગોલી ખાતા હશે એટલે.
હા.
ને તમને શું શું આવડે?
ચા બનાવતા આવડે.
એવું છે? તો આજ તો તમારા હાથની જ ચા પીવાની છે અમારે.
હા. હા, બનાવીએ, હાલો ચાલો.
ચાલો તો હું ને ભાણિયાભાઈ હમણાં ચા બનાવી નાખીએ, પછી તમને બતાવીએ વ્લોગમાં. ચાલો તો અમારા ગોલીભાઈ જોવો અત્યારે ચા બનાવવા માટે બેસી ગયા છે ગેસ પાસે. જોવો હમણાં ચા બનાવે. ગોલીભાઈ ગેસનો ભડકો ચાલુ કરી દીધો. હે, હું શું જોઈએ ગોલીભાઈ, બોલો હવે.
હમ. પાણી જોઈએ, સા.
પાણી જોઈએ છે?
હા, પછી દૂધ જોઈએ, ખાંડ જોઈએ, ભૂકી જોઈએ.
ચાલો. હાલો હું પાણી લઈ લઉં.
પાણી આપો.
હાલ્યો પાણી ગોલીભાઈ.
હા.
તો ગોલીભાઈ હવે શું નાખવાનું?
મોરસ.
નાખો નાખો. કેટલી ચમચી નાખવાની?
બે.
હા.
હવે ભૂકી નાખવાની બે ચમચી.
ભૂકીની બે ચમચી નાખો નાખો.
હા.
હા, હવે ગોલીભાઈ શું કરવાનું?
ઉકળવાનો હવે સા.
ઉકળી જાય પછી દૂધ નાખવાનું છે ને?
હા.
હા
પછી તૈયાર આપણે સા.
હા, પછી સાંજ નાસ્તો કરી લે કેમ?
હા.
ગોલીભાઈ અમાર શેરીના ડોન છે હો.
હા, DON NO 70.
DON NO 70 કે ગોલી નંબર 70?
હા. DON NO 70. ભૂકીને મોણો સોગડ્યો અને હવે દૂધ લાવો.
દૂધ
હા.
જો ગોલીભાઈ, દૂધ આવી ગયું. નાખી દો નાખી દો. સામાં ગોલીભાઈ કઈ ઘટવું ન જોઈએ.
હા, એક નંબર.
ગોલીભાઈ કેટલીક વાર છે સાની?
સા ઉકળે તો તમે નાસ્તો તો લેતા હો.
હાલો લઈ આવું બીજું હું.
હા.
જો ગોલીભાઈ નાસ્તો લઈ આવ્યો.
વાહ.
જો બિસ્કિટ લાવ્યો, ખારી લાવ્યો. ભાઈ છે ને તમને?
હા.
હા એમ.
સારે મજા આવી.
કોની સા છે ગોલીભાઈ?
ગોલીભાઈ ની સા છે, સા પીવા આવો બધા.
વાહ ગોલીભાઈ વાહ, થોડી ઉકાળો ઉકાળો સા.
એક નંબર.
એ તો પીએ પછી ખબર પડે કેવી બની ગોલીભાઈ તમારી સા. ગોલીભાઈ હાટું નાસ્તો લેવા ગયો તો એટલી બધી ગરમી છે ને, એટલે જ ગોલીભાઈ સા બનાવે એમાં એટલી ગરમી નહીં થઈ હોય, એટલી ગરમી મને થઈ ખાલી નાસ્તો લઈને આવ્યો ને એમાં. હવે આમાં ગોલીભાઈની સા હારી નહીં થાય તો ગોલીભાઈને હું હાલત કરવી બોલો. ગોલીભાઈ, સાની કેટલીક વાર છે?
બની ગઈ છે ચા, તમે નાસ્તો તૈયાર કરો.
હાલો તો હું નાસ્તો તૈયાર કરી નાખું ને તમે સા ઉતારી ગયો. હવે ગોલીભાઈ નાસ્તાની ડીશ તો થઈ ગઈ છે તૈયાર ને ગોલીભાઈનો સા અને નાસ્તો અને કરવાનો છે ભાઈ.
હાલો, સારમાં ભાગ તો કરો, નકર ગોળાઈ જાય.
તો આપણો નાસ્તો અને ગોલીભાઈની સા તૈયાર થઈ ગઈ છે, તો હું કેવું ગોલીભાઈ?
તો હાલો યુટ્યુબ ફેમિલી, આપણો ગોલીભાઈ નો ચા પીવા હાલો.
હાલો હાલો ભાઈ, અમારા ભાણિયાભાઈનો ચા પીવા આવી જાવ યુટ્યુબ ફેમિલી બધાય. તો હાલો ગોલીભાઈ, નાસ્તો કરી લેવો છે ને?
હા.
હાલો હાલો, નકર ચા ઠરી જાય કા?
હા.
હાલો તો મજા આવે ને ગોલીભાઈ?
મારો સાથે મને મજા આવે છે ને.
હા એમ.
મામા, મારો શાક તમને કેવો લાગ્યો મારો ચા?
તો ગોલીભાઈ, તમારો ચા પીએ પછી ખબર પડે કે તમારો ચા કેવો બન્યો. જોરદાર ગોલીભાઈ, કાંઈ ન ઘટે તમારા સામાં હો. બાકી આમનામ તમે કાયમ આવતા રહ્યો અને ચા બનાવ્યા કરો. હાલો બધા યુટ્યુબ ફેમિલી ગોલીભાઈનો ચા પીવા. અને મિત્રો, અમારા વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. ચાલો બધાને જય માતાજી, ફરી મળશું એક નવા વ્લોગમાં. હું કેવું ગોલીભાઈ, બધાને બાય બાય, આવજો.
લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. બાય, આવજો.